નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરત પોલીસે આવતો 31 ડિસેમ્બર નવા વર્ષની ઉજવણીને ધ્યાને રાખીને કાયદા અને વ્યવસ્થાને મજબૂત માટેનું વિશેષ આયોજન કર્યું છે. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ શહેરમાં શાંતિ જાળવવા અને અનિચ્છનીય બનાવો અટકાવવા માટે પગલાં પણ લેવાયા છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું સુનિશ્ચિત પાલન થાય એ માટે સુરત પોલીસ દળે મોટી સંખ્યામાં સુરક્ષા દળોને તૈનાત કર્યા છે, જેમાં પોલીસ કર્મચારીઓ આશરે 4000, એસઆરપી ચાર કંપની, હોમગાર્ડ 870, ટીઆરબી 550 જેટલા જવાનો છે. આ તમામ દળો સાથે શહેરના દરેક ખૂણામાં સુરક્ષા માટે વિશેષ ટીમો તૈનાત કરાઈ છે. પેટ્રોલિંગ માટેનું વિશેષ આયોજન, જેમાં દરેક પોલીસ સ્ટેશનની ટીમ શહેરી વિસ્તારોમાં પેટ્રોલિંગ કરશે. બાઇક, ફૂટ, મોબાઈલ અને સાયકલ પેટ્રોલિંગના માધ્યમથી શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર નજર રખાશે. બોડી વોર્ન કેમેરા, સીસીટીવી સુવિધાઓ દ્વારા શહેરમાં સતત સર્વેલન્સ કરાશે. શંકાસ્પદ પ્રવૃત્તિઓ ઝડપથી ઓળખીને તેમને અટકાવવાનું સ્પષ્ટ આયોજન કરાશે. નશામાં વાહન ચલાવવા માટે બ્રેથ એનાલાઇઝર દ્વારા વિશેષ ચકાસણી હાથ ધરાશે. શહેરના મુખ્ય વિસ્તારો, નાકા પોઈન્ટ ઉપર મહિલા પોલીસ તૈનાત કરાશે. નવા વર્ષની ઉજવણી દરમિયાન ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે સુરત પોલીસે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં કેટલાક પ્રતિબંધો છે. જાહેર સ્થળો પર ફટાકડા ફોડવા અને ઊંચા અવાજોને માઇક વગાડવા માટેનો પ્રતિબંધ. આ સાથે નશામાં વાહન ચલાવવું કે જાહેરમાં ઘોંઘાટ કરવો, બેફામ બાઇક ચલાવવી, સ્ટન્ટ કરવું, ફોર વ્હીલરના બોનેટ પર બેસવું, ઊભા રહેવું, પ્રતિબંધિત પદાર્થોનું વેચાણ કે પછી સેવન કરવું. સુરતમાં 13 જેટલા પાર્ટી પ્લોટ્સ પર નવા વર્ષની ઉજવણી મંજૂરી અપાઈ છે, ત્યારે પોલીસની ટીમો સ્થળ ઉપર ખાસ દેખરેખ રાખશે. દેશી વિદેશી દારૂ ગેરકાયદેસર વેચાણ અને સેવન સામે કડક પગલાં લેવાશે. અલગ ટીમો પણ બનાવાઈ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે નવા વર્ષના ઉત્સવ દરમિયાન શહેરમાં શાંતિ જાળવવા માટે તમામ જરૂરી પગલાઓ લેવાયા છે, ત્યારે નાગરિકો માટે આ શાંતિપૂર્ણ, સુરક્ષિત ઉજવણી રહેશે. સુરત પોલીસના આયોજનથી નાગરિકો વધુ સુરક્ષિત મહેસૂસ કરી શકે અને નવા વર્ષનો ઉત્સવનો આનંદ પણ ઉઠાવી શકશે.
31 ડિસેમ્બરના રોજ આપના 2024ના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને 2025ના આવકારવા માટે ઘણી મોટી સંખ્યામાં આપના સુરતીજનો જો એ સેલિબ્રેટ કરતા હોય છે. આપના બહાર જો અમુક જો રોડ રસ્તાઓ, અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે, ખાસ કરીને આપણા ડુમસ રોડ, ગૌરવપથ, પાલ રાજનવાલા ગૌરવપથ થઈ ગયા છે અને ઉધના મગદલ્લા રોડ થઈ ગયા છે. આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જો એ સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો એ ડુમસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે, જો એ ફાર્મ હાઉસીસ છે, ત્યાં પર જો એ લોકો 13 જેટલા મંજૂરી માંગી છે, જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે. જો એ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય, લોકો એન્જોય કરે, પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય, આ પ્રકારના કોઈ કૃત્યો નહીં કરે. એના માટે સુરત શહેર પોલીસ તરફથી જો પિછલા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે, જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્કોટિક્સ ડ્રગ્સના યુઝ કરવાના, બ્રીથ એનાલાઇઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલીસ સ્ટેશન વિસ્તારો છે એના બ્રીથ એનાલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રીથ એનાલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના, વ્હીકલ નાકાબંધી કરીને વ્હીકલો ચેક કરવાના, કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વ્હીકલ, એના ચેકિંગ કરવાના જો છે. અને સાથોસાથ જેટલા બી હોટલ્સ છે, જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરતા હોય છે, અમુક હોટલ તરફ થાય છે જો એ, પાર્ટી પ્લોટ તરફ થાય છે જો એ, આ બધા લોકોને બોલાવીને જો એ આજથી જો પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિધાઉટ પરમિશન એક તો કામ નહીં કરશે અને પરમિશન લઈને બી જેટલા મર્યાદાઓ નક્કી કરવામાં આવે છે, આ જ મર્યાદામાં જો એ આ સેલિબ્રેશન થાય એના ઇન્શ્યોર કરે જો એ. અમારા પોલીસ જો અધિકારીઓ, જવાનો ગઈકાલથી જ જેટલા બી ફાર્મ હાઉસીસ છે આપના ડુમસ બાજુ ખાસ કરીને યા બીજી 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 બાજુ જ્યાં અમારે પાસે લિસ્ટ છે, આ લોકોને જો ઓનર્સને મળીને અવારનવાર ચેક કરવાની સૂચના આપવામાં આવી છે. જ્યાં પાર્ટી લોકો જો ઓર્ગેનાઇઝ કરવાના છે ત્યાં જો મંજૂરી માંગી છે એની વાત કરીએ છીએ. સાથોસાથ જો અમારે ડ્રોન કેમેરાઓનો અમે ઉપયોગ કરવાના છીએ જો પૂરા વિસ્તારમાં રેકી કરવા માટે, ક્યાં કઈ પ્રકારના પ્રવૃત્તિ થઈ રહ્યા છે, ટ્રાફિકની પૂરી વ્યવસ્થાઓ જો કરવાના છીએ જો કે જેથી લોકોને તકલીફ નહીં પડે અને સારી રીતે લોકો આપણા ઘરે બી જઈ શકે. તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જો એટલે જ છે, અગર કોઈ પણ પ્રકારના કોઈ એવા કૃત્ય કરશે જેથી બીજા લોકોને તકલીફ પડે તો એના વિરુદ્ધમાં કડક સે કડક કાર્યવાહી કરવા માટે જો અત્યારે અમે લોકો પ્રતિબદ્ધ છીએ અને આ પ્રકારના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. અને આ બધા આપ જોઈ પણ શકો છો કે કોઈ પણ મળશે, અમે આપને સાથે બી શેર કરતા રહીશું, કેટલા લોકો પીધેલા પકડાયા, કેટલા લોકો એક્શન થયા જો, કેટલા ઓવર સ્પીડિંગમાં ગયા, આ પ્રકારના તમામ ચીજો આપ સાથે શેર પણ કરતા રહીશું.